નમસ્કાર દર્શક મિત્રો, Krushi Gujarat ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં દિવસે ને દિવસે મસાલા પાકનું વાવેતર વધતું જાય છે. આજના વિડીયોમાં વાત કરીશું આપણે એક એવા યુવા ખેડૂતની કે જેમણે 12 ધોરણનો અભ્યાસ પૂરા કર્યા પછી બિઝનેસની સાથે પ્રાકૃતિક ખેતી કરવાનું પસંદ કર્યું. રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના સરધાર ગામના વતની અંકિતભાઈ વશરામભાઈ ઢાકેચા કે જે 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે, જેમાં પાક મગફળી, હળદર, મરચીનું વાવેતર કરે છે. આ વર્ષે એમણે 18 મેના રોજ હળદરનું વાવેતર કરેલું છે, જેમાં મિશ્ર પાક તરીકે મરચીનું વાવેતર કરેલું છે. અંકિતભાઈએ વાવેતર કર્યા પછી બીજા અમૃત, જીવામૃત, ઘન જીવામૃત, ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો છે. ફૂગ અને રોગને કંટ્રોલ કરવા માટે બ્રહ્માસ્ત્ર, 10 પરણ્ય અર્ક અને અગ્ન્યસ્ત્રનો ઉપયોગ કરે છે. અંકિતભાઈ હળદર અને મરચી તૈયાર થાય ત્યારે તેનું મૂલ્યવર્ધન કરી જાતે જ વેચાણ કરે છે. અલગ અલગ શહેરોમાં કુરિયર દ્વારા ડિલિવરી આપે છે અને એમણે કૃષિ ગુજરાતને જણાવ્યું કે અંદાજિત વીઘાની વાત કરીએ તો 1 લાખ કરતાં વધારે આવક તેઓ મેળવે છે.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરધાર, તાલુકો જિલ્લો રાજકોટ. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા. મોબાઈલ નંબર 96875 64890. હું 3 વર્ષથી આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં ઘન જીવામૃત, જીવામૃત અને ગૌકૃપા અમૃત બેક્ટેરિયાનો ઉપયોગ કરું છું. આ વર્ષે હળદર, મરચી અને મગફળીનું વાવેતર કરેલ છે, જેનું જાતે જ મૂલ્યવર્ધન કરીને પેકિંગમાં પાઉચ કરીને અને વેચવાનું છે. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.